દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ, હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ 17/5/2025 શનિવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. કપાસ નીચો ભાવ 1350 રૂપિયા, ઊંચો ભાવ 1540 રૂપિયા. આ વખતે 511 મણની. જીરું નીચો ભાવ 3500 રૂપિયા, ઊંચો ભાવ 4159 રૂપિયા. આ વખતે 2970 મણની. વરિયાળી નીચો ભાવ 1151 રૂપિયા, ઊંચો ભાવ 1720 રૂપિયા. આ વખતે 1495 મણની. એરંડા નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1233 રૂપિયા. આ વખતે 3337 મણની. ઘઉં નીચો ભાવ 420 રૂપિયા, ઊંચો ભાવ 533 રૂપિયા. આ વખતે 2778 મણની. તલ નીચો ભાવ 1330 રૂપિયા, ઊંચો ભાવ 1918 રૂપિયા. આ વખતે 898 મણની. રાઈ નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1302 રૂપિયા. આ વખતે 203 મણની. રાયડો નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1075 રૂપિયા. આ વખતે 203 મણની. ધાણા નીચો ભાવ 1270 રૂપિયા, ઊંચો ભાવ 1361 રૂપિયા. આ વખતે 950 મણની. ચણા નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1082 રૂપિયા. આ વખતે 1060 મણની. છોલે ચણા નીચો ભાવ 1235 રૂપિયા, ઊંચો ભાવ 1595 રૂપિયા. આ વખતે 75 મણની. મેથી નીચો ભાવ 850 રૂપિયા, ઊંચો ભાવ 937 રૂપિયા. આ વખતે 115 મણની. અજમો નીચો ભાવ 900 રૂપિયા, ઊંચો ભાવ 1558 રૂપિયા. આ વખતે 733 મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો બજાર ભાવ તમને સારા લાગ્યા હોય ખેડૂત ભાઈઓ, તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને આવી જ રીતે દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.